જામનગર જિલ્લાના જોડિયા ગામમાં આવેલ દરગાહ શરીફ હઝરત ગુલાબશાહ પીર વલી અલ્લાહ તથા હઝરત પીર મોહમ્મદ શાહ પીર વલી અલ્લાહની ઉર્સ શરીફ શાહનો શોક શાનો શોકતથી બે દિવસ ઉર્સ શરીફ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસ શનિવારના રોજ રાત્રે ઈશાનના નમાજ બાદ ગુસલ શરીફ તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ રવિવારના બપોરના ત્રણ વાગે મદ્રેસા પાસેથી સંદલ શરીફ નીકળશે અને દરગાહ શરીફ પહોંચશે. ત્યારબાદ સાંજે પાંચ વાગે ન્યાઝ તકસીમ થશે અને તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ રવિવારે રાત્રે દસ વાગે હિન્દુસ્તાનના મશહૂર કવાલ સરફરાઝ ચિશ્તી તથા ચાંદ અફઝલનો જોરદાર કવાલીનો જોરદાર મુકાબલો રાતભર શરૂ રહેશે. આ જલસામાં સર્વે લોકોને પધારવા આયોજક ગુલાબશાહ પીર ઉર્સ કમિટી વહીવટી સુન્ની મુસ્લિમ સમાજનું હાર્દિક આમંત્રણ છે. અહેવાલ પરેશ અનડકટ.